અરજદારોથી ઉભરાતી સરકારી કચેરીઓ, અરજદારોની ભીડ વચ્ચે ફાયર સેફટીનો અભાવ. અગ્નિકાંડ થાય તો જવાબદાર કોણ? 2020માં એક્સપાયરી થયેલા આ ફાયરના સાધનોને જુઓ. આ સાધનો તંત્રની ઘોર બેદરકારીની ચાડી ખાઈ રહ્યા છે. આ દ્રશ્યો ડીસાની મામલતદાર કચેરીના છે કે જ્યાં દરરોજ હજારો અરજદારોની અવરજવર રહે છે, પરંતુ તંત્ર એટલી હદે બેદરકાર છે કે ફાયરના સાધનો એક્સપાયરી થયાને 5 વર્ષ વીતવા છતાં તેને રિન્યૂ નથી કરવામાં આવ્યા. અમારી ટીમ જ્યારે ડીસા મામલતદાર કચેરી ખાતે રિયાલિટી ચેક કરવા પહોંચી તો જોવા મળ્યું કે અહીં ફાયર એક્સટિંગ્યુશર છે, પરંતુ તે 2020માં જ એક્સપાયરી થઈ ગયા છે, પરંતુ હજી સુધી તેને રિન્યૂ કરવાની તંત્ર દ્વારા તસદી નથી લેવામાં આવી, જેને કારણે અહીં આવતા અરજદારોથી લઈને કચેરીના કર્મચારીઓ પર જીવનું જોખમ છે.
ફાયર સેફ્ટીની એક સાહેબ સુવિધા છે, એમાંય પણ પૂરતી સુવિધા નથી. આપણે અવારનવાર જોતા જઈએ છીએ, ગુજરાતમાં એક સુરતમાં તક્ષશિલા કાંડ થયો છે, હરણી તળાવવાળો કાંડ થયો. આપણે ઉદાહરણ તરીકે લઈએ કે ડીસાના મામલતદારમાં ત્યાં પણ આ ફાયર સેફ્ટીના સાધનોને એક્સપાયર ડેટ થઈને 5 વર્ષ થઈ ગયા છે. આપણા તંત્રમાં સાહેબ એટલી બેદરકારી છે કે કોઈ જ પ્રકારની સુવિધાઓ જોવા મળતી નથી અને ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળે છે.
માત્ર મામલતદાર કચેરી જ નહીં, ડીસાની સબ રજિસ્ટ્રાર કચેરીમાં પણ આ જ સ્થિતિ છે. અહીં પણ ફાયર એક્સટિંગ્યુશર લાગેલા છે, પરંતુ તે પણ એક્સપાયરી થઈ ચૂકેલા છે. અહીં છેલ્લે વર્ષ 2019માં ફાયરના સાધનોને રિન્યૂ કરવામાં આવ્યા હતા, જે 2020માં એક્સપાયરી થયા બાદ તેને બદલવામાં નથી આવ્યા. આ દ્રશ્યો એ વાતની સાબિતી આપી રહ્યા છે કે તંત્રને નાગરિકોના જીવની કંઈ જ પડી નથી. મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરી બાદ જ્યારે અમારી ટીમ જનસેવા કેન્દ્ર પર પહોંચી તો જોવા મળ્યું કે અહીં અરજદારોની ભારે ભીડ હતી. અરજદારોથી ઉભરાતા જનસેવા કેન્દ્રમાં ક્યાંય પણ ફાયર સેફટીના સાધનો નહોતા. મહત્વનું છે કે હાલમાં આવકના દાખલા, જાતિના દાખલા સહિતના અન્ય કામ માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ અહીં આવી રહ્યા છે. તે સમયે સરકારી કચેરીમાં ફાયર સેફટીના સાધનોને લઈને આવી બેદરકારી ભારે પડી શકે છે. ડીસાની સિંચાઈ વિભાગની કચેરીમાં જ્યારે રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો ત્યાં પણ તંત્રની પોલ ખુલી ગઈ. સિંચાઈ વિભાગની કચેરીમાં પણ ફાયર સેફટીના લીરે લીરા ઉડતા જોવા મળ્યા. કચેરીમાં એક પણ ફાયરના સાધન જોવા ન મળ્યા. આ અંગે જ્યારે કચેરીમાં હાજર અધિકારીને પૂછવામાં આવ્યું તો તેઓ મીડિયાના સવાલથી ભાગતા જોવા મળ્યા.
એ અમારે એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબ કહેશે તો બાઇટ આપી દઈશ, બસ.
કોણ છે પણ એ સાહેબ?
સોરી, હું નહીં આપી
એમની પણ સાહેબ, ખાલી તમારા જે આ ઓફિસ છે એની વાત તો કરો સાહેબ. કોઈ પણ પ્રકાર સાહેબ નહીં આપો જવાબ?
ના ના, નહીં આપી.
એટલે કહી શકાય કે નથી ફાયર સેફ્ટી.
આને કહેવાય જવાબદારીમાંથી છટકવું. અધિકારીઓ કંઈ બોલવા તૈયાર જ નથી અને જનતાને માથે મોત મંડરાઈ રહ્યું છે. ત્યારે હવે ઊંઘતું તંત્ર ક્યારે જાગશે અને ક્યારે નાગરિકોના જીવની ચિંતા કરશે તે જોવું રહ્યું. Rohit Thakor, VTV news, Banaskantha.